અમદાવાદ પોલીસે વધુ એક ખંડણીખોરની હેકડી કાઢી નાખી છે. 25 લાખની ખંડણી માંગવી નબીરાને એટલી હદે ભારે પડી કે હવે ભવિષ્યમાં ફરી આવી હરકત કરતા પહેલા તે 10 વખત વિચારશે. પોલીસ પકડમાં ઉભેલા વ્યક્તિને જરા ધ્યાનથી જોજો. આ છે અમદાવાદના ઘાટલોડિયાનો કુખ્યાત ખંડણીખોર મનીષ ગોસ્વામી, જેને એક વેપારીને ધમકાવીને તેની પાસેથી 25 લાખ ખંડણી માંગવી ભારે પડી છે. કેવી રીતે ભારે પડી તો જરા તેના દ્રશ્યો પણ જુઓ. પોલીસ વેપારીની ફરિયાદ પછી મનીષ ગોસ્વામી સુધી પહોંચી, તેને ઝડપ્યો અને બરાબરનો પાઠ ભણાવ્યો. સાથે સાથે આરોપી મનીષનું સરઘસ પણ કાઢ્યું, જેમાં તે લંગડાતો લંગડાતો ચાલી રહ્યો હતો. પોલીસ વેપારીની દુકાન સુધી પણ આરોપીને લઈ ગઈ હતી, જેમાં આરોપી મનીષે દિનેશભાઈ નામના વેપારીને તેના દીકરા પાસે 25 લાખ માંગતો હોવાની ધમકી આપીને ખંડણી માંગી હતી.
આમાં ગુનાની હકીકત એવી છે કે આ કામના આરોપીએ ગુરુકુલ રોડ ઉપર આવેલા એક દુકાનદારના ત્યાં જઈને 25 લાખની ખંડણી માગેલી અને ખંડણી માગતાની સાથે જ ફરિયાદ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશન તાત્કાલિક હરકતમાં આવી અને એના વેરઅબાઉટ શોધીને એના ધરપકડ કરવામાં આવી છે અને હાલ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં આ ગુનાની તપાસ ચાલી રહી છે.
જેની ફિતરત જ ગુંડાગીરી કરવાની છે તે ક્યારેય સુધરતા નથી. આરોપી મનીષ ગોસ્વામીનો ઇતિહાસ પણ ગુનાહિત છે. આરોપી મનીષે 2010થી 2014 દરમિયાન અનેક ગુનાને અંજામ આપ્યો. અપહરણ, હત્યા, લૂંટ, ચોરી સહિત અનેક ગુનાઓ દાખલ છે. અમદાવાદમાં તેની સામે 7 જેટલા ગુના નોંધાયા છે. 2014ના એક ગુનામાં 6.5 વર્ષ સુધી સાબરમતી જેલમાં રહ્યો. 2022માં 1.25 કરોડના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી અને હવે ફરી શાસ્ત્રીનગરમાં રહેતા વેપારીને ધમકી આપીને 25 લાખની ખંડણી માંગી હતી. પોલીસે આ કુખ્યાત ખંડણીખોર વિરુદ્ધ કાર્યવાહી તો કરી, પરંતુ આવા તત્વો ક્યારેય સુધરતા નથી, જેનું જીવંત ઉદાહરણ તમારી સામે જ છે. અમદાવાદ ગુજરાતનું આર્થિક પાટનગર કહેવાય છે, પરંતુ આજ અમદાવાદમાં કાયદા વ્યવસ્થા હંમેશા ચર્ચામાં રહે છે, કારણ કે અહીં પોલીસથી ગુંડાઓને ડર નથી લાગતો. અસામાજિક તત્વો પણ બેફામ ફરે છે, મારામારી કરે છે, હત્યાઓ કરે છે, મોટા મા બાપના નબીરા અકસ્માત કરે છે અને છૂટી પણ જાય છે, અને આ બધું જ પોલીસની રહેમ નજર હેઠળ જ થાય છે. ત્યારે જ તો આવા ખંડણીખોરો બેફામ લોકોને ધમકીઓ આપતા અચકાતા પણ નથી. આજ સુધી ગુજરાતમાં કોઈ ગુનેગાર કાયદો હાથમાં લેતા એટલા માટે અચકાતા નથી, કારણ કે તેઓ જાણે છે કે વધીને પોલીસ જેલમાં નાખશે અને માર મારશે. પરંતુ જો યુપીની જેમ ગુંડાઓ અને માફિયાઓનો સફાયો શરૂ થાય તો ચોક્કસથી ગુજરાતમાં કાયદાના ધજાગરા ન ઉડે. પરંતુ પૈસાનો ખેલ છે, પૈસા આપો એટલે ભલભલા ગુનેગાર છૂટી જાય છે.